ક્યારેય વિચાર્યું છે કે અમુક લોકો દરેક પરિસ્થિતિમાં આટલા આત્મવિશ્વાસથી ભરપૂર કેમ લાગે છે? શું એ લોકો એવા જ જન્મ્યા છે? વેલ, આજના આ વિશ્લેષણમાં આપણે બસ આ જ સામાન્ય માન્યતાને પડકારવાના છીએ. આપણે સમજીશું કે આત્મવિશ્વાસ કોઈ નસીબની રમત નથી, પણ એક એવું કૌશલ્ય છે જે ખરેખર કોઈ પણ શીખી શકે છે અને કેળવી શકે છે.
અને આ સવાલ છે ને, એ ખરેખર બહુ જ મહત્વનો છે. કેમ? કારણ કે જો માની લઈએ કે આત્મવિશ્વાસ જન્મજાત છે, તો પછી તો આપણા હાથમાં કંઈ જ નથી, બરાબર? પણ જો એ એક કૌશલ્ય હોય તો આખી વાત જ બદલાઈ જાય છે. એનો સીધો અર્થ એ છે કે એનું નિયંત્રણ આપણા હાથમાં છે. તો ચાલો, આ જ વિચારમાં થોડા ઊંડા ઉતરીએ.
ઓકે, તો આપણી આખી ચર્ચા આ રીતે આગળ વધશે. સૌથી પહેલાં આપણે સમજીશું કે આત્મવિશ્વાસ ખરેખર છે શું. પછી એવી પાંચ સામાન્ય ભૂલો જોઈશું જે આપણને રોકે છે. એના પછી આપણી માનસિકતા કેવી રીતે બદલવી એ શીખીશું અને છેલ્લે એકદમ પ્રેક્ટિકલ એક્શન પ્લાન પર નજર કરીશું. ચાલો શરૂ કરીએ.
તો ચલો શરૂઆત કરીએ એ પાયાના વિચારને જ બદલવાથી, જે કદાચ આપણને બધાને રોકી રાખે છે, કે આત્મવિશ્વાસ કોઈ એવી વસ્તુ છે જે અમુક લોકો પાસે હોય અને અમુક પાસે ના હોય. ના, એવું બિલકુલ નથી. હકીકતમાં એ કંઈક સાવ જુદું જ છે. અને આ વ્યાખ્યા સાચે જ બધું બદલી નાખે છે. જરા વિચારો, આત્મવિશ્વાસ એકદમ સ્નાયુ જેવો છે. કોઈ પણ વ્યક્તિ મજબૂત સ્નાયુઓ સાથે નથી જન્મતી, ખરું ને? એને તો કસરત કરીને, સતત મહેનત કરીને બનાવવો પડે છે. બસ, બરાબર એ જ રીતે આત્મવિશ્વાસ પણ રોજે રોજના નાના નાના નિર્ણયો અને હિંમતના કાર્યોથી બને છે. પણ એક મિનિટ, જો આત્મવિશ્વાસ કેળવવો એક કૌશલ્ય છે, તો પછી એવી કઈ વસ્તુઓ છે જે આપણને અજાણતા જ એને નબળો પાડવા માટે મજબૂર કરે છે? તો ચાલો એવી પાંચ સામાન્ય ભૂલોને ઓળખીએ જે કદાચ આપણામાંથી ઘણા લોકો કરતા હશે.
આ છે સૌથી મોટી ભૂલ અને કદાચ સૌથી મોટો વિરોધાભાસ પણ. આપણે શું માનીએ છીએ કે પહેલાં આત્મવિશ્વાસ આવશે, પછી આપણે કોઈ કામ કરીશું. પણ હકીકત એનાથી બિલકુલ ઊંધી છે. આત્મવિશ્વાસ એ કોઈ પણ કામ કરવાનું કારણ નથી, એ તો કામ કર્યા પછી મળતું પરિણામ છે.
એટલે જ મીટિંગમાં ચૂપ રહેવાથી કે કોઈ નવી તકથી દૂર ભાગવાથી આત્મવિશ્વાસ ક્યારેય નહીં વધે, ઉલટાનું ઘટશે. સાચી હિંમત તો એ નાના નાના પગલાં લેવાથી જ આવે છે, ભલેને પછી શરૂઆતમાં ગમે તેટલો ડર લાગે.
ઓહ, આ તો પરફેક્શનનો ભ્રમ છે. આપણને એવું લાગે છે કે જ્યાં સુધી બધું જ 100% પરફેક્ટ ન હોય ત્યાં સુધી આપણે કંઈ કરી જ ન શકીએ. પણ સાચું કહું, 100% જેવી કોઈ વસ્તુ હોતી જ નથી અને આ જ વિચાર આપણને શરૂઆત કરતા રોકી દે છે. એકદમ પરફેક્ટ પ્રેઝન્ટેશનની રાહ જોવામાં આપણે ક્યારેય પ્રેઝન્ટેશન આપી જ નથી શકતા. યાદ રાખજો, આત્મવિશ્વાસ સંપૂર્ણતાથી નથી આવતો, એ તો પ્રગતિ કરવાથી આવે છે, ભૂલો કરીને એમાંથી શીખવાથી આવે છે.
અને આ સરખામણી એ તો આત્મવિશ્વાસની સૌથી મોટી દુશ્મન છે. જ્યારે આપણે આપણી સફળતાને બીજા કોઈના માપદંડથી માપીએ છીએ, ત્યારે આપણે આપણી પોતાની અનોખી સફરનું અપમાન કરી રહ્યા હોઈએ છીએ. અને આજકાલ તો સોશિયલ મીડિયાને કારણે આ બહુ જ વધી ગયું છે, નહીં? આપણે લોકોના જીવનની બેસ્ટ મોમેન્ટ્સ, એમના હાઇલાઇટ્સની સાથે આપણા રોજિંદા જીવનની સરખામણી કરીએ છીએ. આનાથી આત્મવિશ્વાસ વધવાનો તો સવાલ જ નથી, ઉલટાનો ઘટે છે. આ પણ એક બહુ મોટી ભૂલ છે. આપણે સફળતા અને નિષ્ફળતાની વ્યાખ્યા જ ખોટી કરી નાખી છે. આપણું બધું જ ધ્યાન પરિણામ પર હોય છે, પ્રયત્નો પર નહીં. આપણે એ ભૂલી જઈએ છીએ કે હિંમત કરીને પ્રયાસ કરવો એ પોતે જ એક બહુ મોટી જીત છે, પરિણામ ભલે ગમે તે આવે. જેમ કે કોઈ એક ઇન્ટરવ્યૂમાં રિજેક્શન મળે તો આપણને લાગે કે બસ, આપણે નિષ્ફળ ગયા. પણ એવું નથી. એનો અર્થ એ છે કે આપણે પ્રયાસ તો કર્યો. સાચો આત્મવિશ્વાસ પ્રયત્નોની કદર કરવાથી વધે છે, માત્ર સફળતા મેળવવાથી નહીં. અને છેલ્લી ભૂલ, આપણે આત્મવિશ્વાસને ઘટના માનીએ છીએ, આદત નહીં. એ કોઈ એનર્જી ડ્રિંક નથી કે એકવાર પીધું અને બસ કામ થઈ ગયું. ના, એક આદત છે. જેમ એક દિવસ જીમ જવાથી બોડી નથી બનતી, બસ એમ જ એક દિવસના મોટિવેશનથી કાયમી આત્મવિશ્વાસ નથી બનતો.
કોઈ એક સરસ મજાનો મોટિવેશનલ ક્વોટ વાંચીને થોડીવાર માટે સારું લાગે એ સ્વાભાવિક છે, પણ સાચો અને લાંબો ટકે એવો બદલાવ તો ત્યારે જ આવે છે જ્યારે આપણે એને નાની પણ રોજિંદી આદતોમાં ફેરવીએ.
ઓકે, તો આ હતી એ પાંચ ભૂલો જે આપણને પાછળ રાખે છે. પણ સારી વાત એ છે કે જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે. દરેક ભૂલનો એક ઉપાય છે. તો ચાલો હવે એ જોઈએ કે આ નકારાત્મક પેટર્નને એક હકારાત્મક શક્તિમાં કેવી રીતે ફેરવી શકાય.
જુઓ, આ ટેબલ ખરેખર આખી વાતનો સારાંશ છે. એક બાજુ છે એ ભૂલો જે આપણને બાંધી રાખે છે અને બીજી બાજુ છે એ માનસિકતામાં બદલાવ જે આપણને આઝાદ કરે છે. આત્મવિશ્વાસની રાહ જોવાને બદલે પહેલાં કામ કરો, આત્મવિશ્વાસ આપોઆપ પાછળ આવશે. સંપૂર્ણતાની શોધ છોડીને અપૂર્ણતાને સ્વીકારો અને પરિણામ પર ફોકસ કરવાને બદલે પોતાના પ્રયત્નોને સફળતા માનો. આ દરેક બદલાવ એક શક્તિશાળી પસંદગી છે.
પણ માત્ર વિચાર બદલવાથી કામ નહીં ચાલે, ખરું ને? એ વિચારને આદતમાં, એક્શનમાં બદલવો પડશે. તો ચાલો હવે એકદમ સીધા, સરળ પણ ખૂબ જ અસરકારક પાંચ પગલાંની યોજના જોઈએ. એક એવો પ્લાન જે આ બધા વિચારોને હકીકતમાં ફેરવી શકે.
આ પાંચ પગલાં બહુ જ સિમ્પલ છે. નંબર 1, દરરોજ હિંમતના નાના નાના પડકારો લો. નંબર 2, એક કોન્ફિડન્સ જર્નલ રાખો અને પોતાની નાની જીતને પણ નોંધી લો. નંબર 3, અપૂર્ણ ક્રિયાનો નિયમ વાપરો, જેના પર આપણે હમણાં જ આવીશું. નંબર 4, દર અઠવાડિયે પોતાના પ્રયત્નોની ઉજવણી કરો. અને પાંચમું, કોઈ એવા મિત્ર કે ભાગીદારને શોધો જે તમને જવાબદાર રાખે.
હવે સ્ક્રીન પર માત્ર એક જ નંબર છે, 70%. શું લાગે છે, આનો અર્થ શું હશે? આ એક ખૂબ જ સરળ પણ એટલો જ શક્તિશાળી વિચાર છે.
આ છે અપૂર્ણ ક્રિયાનો નિયમ. આ નિયમ કહે છે કે 100% તૈયાર થવાની રાહ ન જુઓ. જ્યારે લાગે કે તમે 70% તૈયાર છો, બસ શરૂ કરી દો. બાકીનું બધું રસ્તામાં શીખી લેવાશે. પરફેક્શનની રાહ જોવામાં આપણે ક્યારેય શરૂઆત જ નથી કરી શકતા. આ એક નાનકડો વિચાર છે, પણ એ આપણી આખી કાર્યશૈલી બદલી શકે છે.
અને આ જ વાત આજના આખા વિશ્લેષણનું હૃદય છે કે આત્મવિશ્વાસ કોઈ એવી વસ્તુ નથી જે કોઈને ભેટમાં મળી જાય. ના, એ તો એક સફર છે જે એક સમયે એક પગલું ભરીને પૂરી થાય છે. એ કોઈ સંજોગ નથી, એ એક પસંદગી છે.
તો આ આખી ચર્ચા આપણાને એક અંતિમ પ્રશ્ન પર લાવીને મૂકે છે. કોઈ મોટા બદલાવની જરૂર નથી, બસ એક નાનું પણ હિંમતભર્યું પગલું. તો સવાલ એ છે કે આજે એવું કયું નાનું હિંમતભર્યું પગલું લઈ શકાય? આ વિચાર સાથે જ આજનું વિશ્લેષણ આપણે અહીં પૂરું કરીએ છીએ.